નમસ્તે મિત્રો, સૂરીલી સ્વર સામ્રાજ્ઞી સ્પર્ધા નંબર ઓગણીસ નાતાલ વિશેની આ સ્પર્ધામાં હું શોભના ભટ્ટ જૂનાગઢથી આ સ્પર્ધામાં ભાગ લઈ રહી છું. શીર્ષક છે ક્ષમા. કોઈકને કંઈક આપવું હોય, પછી એ ચીજવસ્તુ છે, પૈસા છે, કંઈ પણ વસ્તુ આપવાની હોય તો એ ખૂબ જ સહેલું છે. પરંતુ જ્યારે માફી આપવાનો પ્રશ્ન થાય, ક્ષમા આપવી હોય તો એ ખૂબ અઘરી વસ્તુ છે. અને નાતાલના તહેવારને ક્ષમાનો, માફીનો તહેવાર તરીકે પણ ઓળખાય છે. આ જિંદગીમાં જે કંઈ છે એમાં બે વસ્તુ ખૂબ મહત્ત્વની છે, એક તો સમજણ અને એક ક્ષમા. ઈસુ પણ કહેતા હતા અને વધસ્તંભ ઉપરથી એનો કદાચ આખરી સંદેશો પણ એ હતો કે હે ઈશ્વર, આ લોકોને માફ કરજે, એ લોકો શું કરે છે એનું એને જ્ઞાન નથી. વિશ્વના ઘણા દેશોમાં નાતાલનો તહેવાર ખૂબ જ ધામધૂમથી અને હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. પચીસમી ડિસેમ્બર એટલે ખ્રિસ્તી ધર્મના સ્થાપક ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ છે. તેના જન્મોત્સવ રૂપે ઉલ્લાસથી ખ્રિસ્તી દેવળોમાં ઘંટારવ ગુંજી ઉઠે છે. ખ્રિસ્તીઓ દેવળોમાં જઈને પરમેશ્વરને પ્રાર્થના કરે છે. દુનિયામાં વધુમાં વધુ અનુયાયીઓ ધરાવતા ખ્રિસ્તી ધર્મના પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઈસવીસન પૂર્વે ચોથી શતાબ્દીમાં જન્મ્યા હતા. ઈસવીસન ઓગણત્રીસ સુધી એટલે કે તેત્રીસ વર્ષ સુધી માનવ દેહે આ પૃથ્વી ઉપર રહ્યા હતા એવું કહેવાય છે. જે ચોથી શતાબ્દીના અંત સુધી વિશ્વમાં જુદા જુદા સ્થળોએ જુદી જુદી તારીખોએ આ દિવસ ઉજવાતો હતો. એ સમયે એવું માનવામાં આવતું હતું કે આ દિવસ સૂર્યનો જન્મ થયો હતો, એટલે અમુક લોકો ઈસુને સૂર્યના અવતાર તરીકે માનવા લાગ્યા. આ દિવસથી તેમની પૂજા થવા લાગી. ચોથી સદીમાં ઉપાસના પદ્ધતિ ઉપર ખ્રિસ્તીઓ ચર્ચમાં ધર્મના અધિકારીઓ અને નેતાઓ સાથે મળીને પુરાણી લખેલી સામગ્રીને આધારે તૈયાર કરી અને ઈસવીસન ત્રણસો સાઠની આસપાસ રોમના એક ચર્ચમાં ઈસા મસીહાના જન્મદિવસના પ્રથમ સમારંભનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે પચીસમી ડિસેમ્બર હતી અને પચીસમી ડિસેમ્બરને નાતાલ રૂપે ઉજવવામાં આવે તેવું નક્કી થયું. ત્યારથી નાતાલ પચીસ ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. આભાર. શોભના ભટ્ટના સાદર નમસ્કાર.